જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હું તમારા માટે ખૂબ જ સુંદર મજાનું કીર્તન લઈને આવી છું. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. કૃષ્ણ તારું નામ મને લાગે બહુ વાલું, દ્વારિકા જાવ ત્યારે થાય અજવાળું. કૃષ્ણ તારું નામ મને લાગે બહુ વાલું, દ્વારિકા જાવ ત્યારે થાય અજવાળું. જગમાં છે નામ તારું એક મને પ્યારું, દ્વારિકા જાવ ત્યારે થાય અજવાળું. જગમાં છે નામ તારું એક મને પ્યારું, દ્વારિકા જાવ ત્યારે થાય અજવાળું. કૃષ્ણ તારા નામનો એવો પ્રતાપ છે, કર્મ કેરો ફેરો મટે એવું તારું નામ છે. કૃષ્ણ તારા નામનો એવો પ્રતાપ છે, કર્મ ફેરો મટે એવું તારું નામ છે. નામ તારું અંતરમાં રોજ લેવાય છે, દ્વારિકા જાવ ત્યારે અજવાળું થાય છે. કૃષ્ણ તારું નામ મને લાગે બહુ વાલું, દ્વારિકા જાવ ત્યારે થાય અજવાળું. તું મારું અયોધ્યાને તું મારું કાશી, તું મારો દેવતાને હું તારી દાસી. નામ તારું અંતરમાં રોજ લેવાય છે, દ્વારિકા જાવ ત્યારે અજવાળું થાય છે. નામ તારું અંતરમાં રોજ લેવાય છે, દ્વારિકા જાવ ત્યારે અજવાળું થાય છે. કૃષ્ણ તારું નામ મને લાગે બહુ વાલું, દ્વારિકા જાવ ત્યારે થાય અજવાળું. કૃષ્ણ તારું નામ મને લાગે બહુ વાલું, દ્વારિકા જાવ ત્યારે થાય અજવાળું. શેષને મહેશ ગુણ બ્રહ્માજી ગાય છે, વેદ પુરાણમાં નામ લેવાય છે. નામ તારું અંતરમાં રોજ લેવાય છે. દ્વારિકા જાવ ત્યારે અજવાળું થાય છે. નામ તારું અંતરમાં રોજ લેવાય છે. દ્વારિકા જાવ ત્યારે અજવાળું થાય છે. કૃષ્ણ તારું નામ મને લાગે બહુ વાલું, દ્વારિકા જાવ ત્યારે થાય અજવાળું. કૃષ્ણ તારું નામ મને લાગે બહુ વાલું, દ્વારિકા જાવ ત્યારે થાય અજવાળું. સુભદ્રાના વીરાને રોજ પોકારો, દ્વારિકાના રાજાને રોજ સંભાળું. નામ તારું દિલડામાં એવું ગવાય છે. દ્વારિકા જાવ ત્યારે અજવાળું થાય છે. નામ તારું દિલડામાં એવું ગવાય છે. દ્વારિકા જાવ ત્યારે અજવાળું થાય છે. કૃષ્ણ તારું નામ મને લાગે બહુ વાલું, દ્વારિકા જાવ ત્યારે થાય અજવાળું. કૃષ્ણ તારું નામ મને લાગે બહુ વાલું, દ્વારિકા જાવ ત્યારે થાય અજવાળું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.